મિત્રો, અત્યાર સુધી તમે ઘણા બધા માતાજીના મંદિર વિશે સાંભળ્યું હશે, જોયું હશે, પરંતુ ચુડેલ માતાજી વિશે ભાગ્યે જ કોઈએ સાંભળ્યું હોય. તો ચુડેલ માતાજીનું મંદિર ગુજરાતના પાટણમાં આવેલું છે. ખૂબ જ રમણીય એવું તીર્થધામ છે. ચુડેલ માતાજીનું મંદિર પાટણથી દસ કિલોમીટર અને અમદાવાદથી એકસો અઢાર કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, જેટલું રોચક આ મંદિરનું નામ છે એટલો જ રોચક તેનો ઇતિહાસ પણ છે, જે દરેક લોકોએ જાણવો જોઈએ. આપણે એવો પ્રશ્ન થાય કે માતાજી અને એ પણ ચુડેલ, તો એ કઈ રીતે બને? તો ચુડેલ માતાજી વિશે જાણવું ખૂબ જરૂરી છે. અને ચુડેલ માતાજીનું મૂળ વતન જૂના જામફળ હતું અને તેઓ વાઘેલા કુળની દીકરી હતા. તેમની માતાનું નામ પન્નાસા અને તેઓ ઉત્તર રાજપૂત કુળના હતા. ચુડેલ માતાજીનું મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના પિતાની એકને એક દીકરી હતા અને માતા પિતાને દેવલબા સિવાય કોઈ એકે સંતાન ન હતું. તો હવે આપણે પૂર્ણ ઇતિહાસ તરફ જોઈએ કે મિત્રો, ચુડેલ માતાજીના ઘણા બધા પરચાઓ છે, પણ આપણે મૂળ ઇતિહાસ તરફ જઈએ કે એક એવી વાત છે કે દેવલબા જેમ જેમ મોટા થતા ગયા ત્યારે તેમના ગામમાં એક સમયે ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ભજન ગાવા માટે વિક્રમસિંહ નામક એક યુવક આવ્યા. દેવલબા વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગ્યા. ત્યારબાદ દેવલબા તેમને વચન આપે છે કે મારી જ શરત પ્રમાણે ગામના પાદરે વડની વડવાઈઓ પકડીને ઘોડી સાથે હિંચકો ખાઈ લે તે રાજપૂતના દીકરા સાથે હું પરણું. વિક્રમસિંહ પણ તે વચનમાં બંધાય છે. ત્યારબાદ અમુક દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો હતો તે સમયે વિક્રમસિંહ દેવલબાના ગામે આવવા માટે રવાના થાય છે. વિક્રમસિંહ જ્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે કસાઈઓ ગાયને લઈ જતા હતા. વિક્રમસિંહ તે ગાયોને બચાવવા માટે કસાઈ સાથે લડે છે. ત્યારબાદ કસાઈઓ સાથે ભીષણ યુદ્ધ કરી કસાઈને મારીને તે ગાયોને તો બચાવી લે છે, પરંતુ તેને તલવારના ઘા વાગવાથી ગંભીર રીતે ઘાયલ થાય છે. તેમ છતાં પણ તેઓ ઘોડા પર બેસીને દેવલબાના ગામે આવે છે અને શરત પ્રમાણે ગામના વડની વડવાઈએ ઘોડી સાથે હિંચકો ખાઈને દેવલબા પાસે આવે છે. ત્યારે દેવલબાને ખબર પડે છે કે વિક્રમસિંહ ગંભીર હાલતમાં છે. ત્યારે વિક્રમસિંહ દેવલબાને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે. ત્યારે બાદ દેવલબા વિક્રમસિંહના ગળામાં હાર પહેરાવે છે અને તેઓ બંને વિક્રમસિંહના ગામ તરફ જવા નીકળી જાય છે.
ત્યારે રસ્તામાં એક અંધારિયો કૂવો આવે છે, જેમાં વિક્રમસિંહ કૂદકો મારી દે છે અને તેમની પાછળ દેવલબા પણ કૂવામાં કૂદી પડે છે. આ રીતે બંને મૃત્યુ પામે છે. કહેવાય છે કે ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચુડેલ. દેવલબા તેમના હાથનો ચૂડલો તોડી નાખે છે. ત્યારબાદ દેવલબાની સાથે વિક્રમસિંહ પણ ચાલવા લાગ્યા. ત્યારે દેવલબા વિક્રમસિંહને ના પાડે છે કે આપણો આ સંસાર બગડી ગયો, હવે આપણે બીજા જન્મમાં ભેગા થઈશું, અને તેઓ બંને ત્યાંથી છૂટા પડી જાય છે. ત્યારબાદ થોડો સમય પસાર થયો અને એક રાજપૂત કન્યાના લગ્ન બાદ તેની જાન દેવોદાર થાળા આવે છે. તે સમયે કન્યાના ખોળામાં ચુડેલ થઈને દેવલબા બેસી જાય છે. ત્યારબાદ અડિયાની બાજુના તળાવમાં બેસી જાય છે. હવે બને છે એવું કે અડિયાના તળાવની બાજુમાં બારોટ પસાર થાય છે. ત્યારે તેઓ ઘોડીની લગામ પકડી રાખે છે અને કહે છે, હું તમારી સાથે આવું છું. ત્યારે બારોટ અને તેમની સાથે રહેલ બ્રાહ્મણ બંને બોલ્યા કે રાજપૂતની દીકરી થઈને તમે ગમે તેને વળગો તે શોભે નહીં. અમે તમને વિધિપૂર્વક એવી રીતે બેસાડીએ કે તમને દુનિયા કે સમાજ યાદ કરે ને તમારો પૂજા પાઠ થાય. ત્યારે તેઓએ કુણખેરથી થોડે દૂર વરખડીની નીચે માતાજીને સ્થાપિત કરે છે અને ત્યારબાદ દેવલબા શ્રી ચુડેલ માતાજી તરીકે ઓળખાયા. તમને જણાવી દઈએ કે આજે પણ ચુડેલ માતાજી લોકોની મનોકામના પૂર્ણ કરે છે. બોલો ચુડેલ માત કી જય. આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરિઓમ.